જય શ્રી કૃષ્ણ. આજે આપણે શીખવાનું છે બ્લાઉઝમાં હૂક પટ્ટી અને આઈ પટ્ટી કેવી રીતના લગાડવાનું છે. જો હૂક પટ્ટી અને આઈ પટ્ટી કેવી રીતના લગાડવાનું છે. હૂક પટ્ટી મેં 1.5 ઇંચની કટિંગ કરી છે. જો 1.5 ઇંચની કટ કરીને મેં આમાં જોઈન્ટ કરી લીધી છે. હવે 1.5 ઇંચની પટ્ટી કટ કરીને આને કેવી રીતના આપણે અટેચ કરવાની છે. જો આને પટ્ટીને આપણે પહેલાં આને અહીંયાથી પહેલાં એક બાજુ આટલું ફોલ્ડ કરી દેવાનું, ત્યાંથી પહેલાં આવી રીતના એક સિલાઈ કરી દેવાની. હું તમને એકદમ નાનું નાનું એકદમ સરળ રીતથી શીખવાડીશ. હવે અહીંયા આપણા લેફ્ટ બાજુ આપણે આ હૂક પટ્ટી અને રાઈટ બાજુ આપણે આઈ પટ્ટી આવશે. જીગજેગ તમને કેવી રીતના કરવાનું હું તમને એ શીખવાડીશ. આ જો હવે લેફ્ટ બાજુ છે એટલે ઊંધા હાથ બાજુ જો આવી રીતના. અને તમને એ ન ખબર પડે ને તો તમારા પાસે જે બ્લાઉઝ હોય ને, જે બ્લાઉઝ એ બ્લાઉઝને તમારા પાસે મૂકી તમે જે બાજુ બેઠા હો જે ડિરેક્શનમાં એ બાજુ તમારું બ્લાઉઝ મૂકીને અને એમાં જોઈ લેવાનું કે કી બાજુ પટ્ટી આપી છે, એમાં તમને પછી ખબર પડી જાય કે કેવી રીતના પટ્ટી મૂકવાનું. જો હવે ત્યાંથી આગળના બાજુથી ત્યાંથી આવી રીતના આને મૂકવાની, 1.5 ઇંચની પટ્ટીને પહેલાં મૂકીને પછી ત્યાંથી આને આટલું નીચે થોડુંક વધારે આમ નીચે આટલું મૂકી દેવાનું આપણે પલટાવા હાટું થઈને. પછી અડધું ઇંચની સિલાઈ અને આપણે અહીંયા જ્યાં અહીંયા યોગ આપણે કર્યું છે યોગ પાસે એક આપણે ટક્સ કરી દેવાનું. નાનું નાનું હું તમને શીખવાડીશ એટલે તમને સરસ એકદમ પટ્ટી મૂકતા ને બધી રીતે આવડી જાય. મેં તમને અસ્તર જોઈન્ટ કરતા શીખવાડ્યું છે કે અસ્તર કેવી રીતના જોઈન્ટ કરવાનું. હવે આપણે આ પટ્ટીને જેટલું આ વધ્યું છે અને આવી રીતના આમ ફોલ્ડ કરવાનું અને આને આવી રીતના આમ કરીને પછી આવી રીતના આમ કરવાનું અને પાછી એક સિલાઈ આવી રીતના આમ ફિનિશિંગવાળી જો હા આગળના બાજુથી આમ આવી રીતના, અને અહીંયાથી સેજ ગોલ શેપ આવી અને ઉપરથી થોડુંક વધારે હોય અને કટ કરી દેવાનું અને ઉપર આવી રીતના જ ફોલ્ડ કરી દેવાનું. થઈ ગયું. આજે આપણે આઈ પટ્ટી અહીંયાથી હવે આ પાછળના બાજુમાં લઈને આને એકદમ ફિનિશિંગવાળું જ ત્યાંથી જ આપણે એકદમ, અને આ જે ચપટી લીધી એ ચપટી બાજુ અને આવી રીતના જ આપણે એક સિલાઈ કરી દેવાની.
જો આપણે આ પટ્ટી એકદમ પરફેક્ટ અને એકદમ સરસ ફિનિશિંગવાળું, અને આ વધારાનું આપણે દોરો કટ કરી દેવાનું. જો આ એકદમ હવે આપણે આ 2.5 ઇંચની પટ્ટી છે. હવે આમાં જો પછી આપણે આમાં જો પહેલાં મેં આમાં અસ્તર જોઈન્ટ કરી લીધું છે. અસ્તર જોઈન્ટ કરીને અહીંયા જો આપણે પ્રિન્સેસ ટક્સનું સિલાઈ લઈ લીધી છે, નીચે યોક જોઈન્ટ કરી દીધું છે. આ જો નીચે યોક જોઈન્ટ કરી દીધું છે. હવે આપણે આમાં ઝીકઝેકવાળું કરવાનું છે, એટલે ત્યાંથી પાછળ બાજુથી, ઊંધા બાજુથી, જો આમ પાછળના બાજુથી આવી રીતના આટલું આ બાજુ મોટું ને આટલું આ બાજુ મોટું કરીને આમાં સ્ટીચ કરી દેવાનું. પછી આને ત્યાંથી હવે જો પછી આને ત્યાંથી આવી રીતના આ જો એક સિલાઈ મેં આ બાજુ સીધા બાજુ એ એક સિલાઈ કરી લીધી છે. હવે એક સિલાઈ આ બાજુ. અને મારું શીખવાડવાનું, મારી વિડીયો તમને કેવી લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. મારી વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો આ થઈ ગયું. હવે આને આપણે આવી આટલું મોટું છે ને, એટલે આટલું મોટું આપણે નથી જોતું, એટલે અહીંયાથી થોડુંક કટ કરી દેવાનું. હવે આને અહીંયાથી આવી રીતના આમ ફોલ્ડ કરવાનું. જો આવી રીતના આમ ફોલ્ડ કરીને અને એક સિલાઈ ઉપર એક માર દેવાનું. જો આવી રીતના એક સિલાઈ, પછી આને વધારાનું કટ કરી દેવાનું, એટલે જાડું ને એકદમ ઓલું ન થાય. નીચે આવી રીતના આને પાછું ફોલ્ડ કરી દેવાનું છે અંદરના સાઈડમાં. પછી વધારાનું જે છે ને આને કટ કરી દેવાનું.
1 એપ્રિલથી આપણે 100 ડેનું ક્લાસ ચાલુ કરવાનું છે. જો પછી ત્યાંથી એક સીધું જ આને આવી રીતના મૂકવાનું અને સીધું જ એવી રીતના, જો આવી રીતના મૂકીને અને સીધી જ એક સિલાઈ મારી દેવાની. અને પછી આને આવી રીતના હાથેથી પ્રેસ કરવાનું. જો હાથેથી એકદમ સરસ પ્રેસ કરવાનું. પછી ત્યાંથી એક સિલાઈ આ બાજુ મારી દેવાની. થઈ ગયું. હવે અહીંયાથી આપણે ઝીગઝેકનું નિશાન કરી દેવાનું છે. જો પીળા કલરમાં જો ઝીગઝેકનું આવી રીતના આમ નિશાન કરી દેવાનું છે, બે બે આંગળ મૂકીને વી શેપમાં કરી દેવાનું. જો વી શેપમાં આપણે 1, 2, 3, 4, 5, 6, કુલ એમાં 6 આપણે હુક આવવા જોઈએ. જો હવે અહીંયાથી આવી રીતના આમ કરીને પછી જો પછી એકદમ ધીમેથી અને એકદમ આરામથી કરવાનું છે, આપણે કાંઈ ઉતાવળ નથી. જો આવી રીતના પછી પાછી એવી રીતના સિલાઈ મારવાનું, પાછું સોયને અંદર રાખવાનું, શટરને આવી રીતના હું સોયને અંદર રાખીને અને શટરને આમ ઊંચું કરવાનું. પછી આને એવી રીતના તમારા બાજુ આમ ફેરીને અને પછી આને આમ કરીને પછી જો આવી રીતના થઈ ગયું. આ આપણે અહીંયાથી ઉપરથી જીગજેગ કરવાનું, જ્યાંથી આપણે સિલાઈનું નાનું મોટું કરી છે ને અહીંયાથી જીગજેગ કરવાનું. પછી ત્યાંથી પાછું એવી રીતના, પાછું એવી રીતના લેવાનું અને આને પાછું એવી રીતના સિલાઈ લેવાની. પછી પાછી એવી રીતના આમ કરીને પાછું અંદર જ સોય અંદર જ રાખવાની, અંદર જ ખાલી આ કાપડને આપણે આમથી આમ કાપડને જ કરવાનું છે. પાછી આવી રીતના, પાછી આવી રીતના આમ કરીને પાછી એટલી સિલાઈ મારવાની અને પાછું જો આમ શટરને જ ઊંચું કરવાનું અને કાપડને અને સોયને અંદર જ રાખવાનું. અને પાછું અંદર આને આવી રીતના પાછું અહીંયાથી જો આપણે થઈ ગયું.
હવે આ બીજું સામે છે અને આપણે આ મૂકી દેવાનું. જો આપણે જીગજેગનું બ્લાઉઝ એકદમ કમ્પ્લીટ અને એકદમ સરસ થઈ ગયું. જો આપણે આ જીગજેગનું મેં આ કરી દીધું છે. જો આવી રીતના જીગજેગ એકદમ એનાથી કરી દીધું છે. મારું શીખવાડવાનું, મારું વિડીયો તમને કેવી લાગી તમે મને કમેન્ટમાં કહેજો. પછી આપણે જો એકદમ માપનું, આમાં આપણે ગળાપટ્ટીને કાંઈ નથી કર્યું. જો એકદમ સરળ રીતથી અસ્તર જોઈન્ટ કર્યું છે, એકદમ સરળ રીતથી આ અહીંયાથી જો આપણે આ સિલાઈ લઈ લીધી છે અને પછી નીચે આ યોક જોઈન્ટ કર્યું છે અને ગળામાં આપણે ઓલું નથી, પટ્ટી નથી મૂકવાની અને એકદમ આમ પલટાવીને એકદમ સરસ રીતથી કરી દેવાનું છે. હવે આપણે અહીંયા ઉપર એના, હવે આપણે અહીંયા શોલ્ડર જોઈન્ટ કરશું, ઉપર આપણે શોલ્ડર જોઈન્ટ કરશું. જો હવે આપણે અહીંયા શોલ્ડર અને શોલ્ડર જોઈન્ટ કરીને, જો આ શોલ્ડર આમ આ સીધું છે એટલે આ આમે સીધું જ મૂકવાનું. આ સીધું આવી રીતના સીધું મૂકવાનું. જો આમ સીધું મૂકીને, જો આમ સીધું મૂકીને પછી અહીંયા આપણે શોલ્ડર, અહીંયાથી આપણે ઉપરથી શોલ્ડરનું અટેચ કરી દેવાનું, અહીંયાથી શોલ્ડર અને પછી ઉપરથી સ્લીવ, આપણે સ્લીવ જોઈન્ટ કરી છે, સ્લીવ મૂકી દેવાની. આ જો આપણે સ્લીવ જોઈન્ટ કરી છે, ત્યાંથી પછી સ્લીવ મૂકીને અને પછી ઉપરથી જ આપણે અહીંયા ફિટિંગનું, ત્યાંથી જ આપણે સીધે બાજુથી પહેલાં સીધા બાજુ એક સિલાઈ લેવાની, પછી અંદરના બાજુથી ફિટિંગનું અને ત્યાંથી ફિનિશિંગનું અને ફિટિંગનું અને પછી આ બ્લાઉઝને સરસ પ્રેસ કરીને અને હૂક લગાડીને અને આપણે કસ્ટમરને બ્લાઉઝ આપી દેવાનું. મારું શીખવાડવાનું તમને કેવું લાગ્યું તમે કમેન્ટમાં કહેજો. મારી વિડીયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.